મોર્નિંગ મિત્રો, આપણે આજના બ્લોગમાં બતાવવાના છીએ વિજુભાની હોટલ. તો મિત્રો, તમારે વિજુભાની હોટલ જોવી છે ને, તો હું આજે વિજુભાની હોટલ બતાવીશ. તો આ છે અમારા મિત્ર વિજુભા. કેમ છો વિજુભા? મજામાં. તો આજે વિજુભાની હોટલે તમને લઈ ગયા છે. તો મિત્રો, તમે આજ વિજુભાની હોટલે આ જોઈ શકો છો, વિજુભાની હોટલ આવેલી છે આપણા લાડોલમાં અને લાડોલ વિધિસા હોટલ છે. તમે જોઈ શકો છો, આ વિધિસા હોટલ છે અને ત્યાં જમવાનું પણ સારું મળશે તમને બપોરથી માંડી સાંજ સુધીમાં. ત્યાં વિજુભાન તો આપણા ઘરના જેવું જમવાનું હોય છે, તો તમે આવી શકો છો અહીંયા જમવા માટે. આપણે લાડોલ વલાસણા રોડ ઉપર જ આવેલી છે, જીબીની બાજુમાં. તો તમે ત્યાં પણ જમવાનું જમી શકો છો અને સારું. અને હવે આપણે વિજુભાન ત્યાં ચા પીવાના છીએ, તો ચા પીશું. ચા પીને પછી આપણે નીકળવાના છીએ આપણે બીજા બ્લોકમાં. તો તમે જોઈ શકો છો. તો વિજુભા આપણને ગરમા ગરમ ચા આપવાના છે, તો આપણે ચા પી અને પછી આપણે નીકળવાના છીએ. તો મિત્રો, અહીંયા ચા પણ સારી વિજુભા બનાવે છે, તો ચા પણ તમે આવીને ત્યાં પી શકો છો. અને આપણે હોટલમાં જમવાનું પણ શુદ્ધ અને સારું મળે છે. આપણે ઘરે ઘરે બનાવતા હોય એવું જમવાનું મળે છે. તમે અહીંયા આવીને જમી શકો છો. અને બીજું મિત્રો કે વિજુભાનું કહેવું એવું છે કે ગુરુવાર અને રવિવારે સ્પેશિયલ દાળ બાટી બનાવે છે, તો તમારે દાળ બાટી ખાવી હોય તો તમે આવી શકો છો વિજુભાની હોટલે. તો તમે દાળ બાટી સરસ મજાની બનાવે છે. તમે એકવાર આવવાની, ફેમસ દાળ બાટી છે, તો તમે એકવાર દાળ બાટી પણ ખાવા માટે આવો. તો ગુરુવાર અને રવિવાર યાદ રાખજો અને તમે આવી શકો છો લાડોલ વિધિસા હોટલે. તો મિત્રો, તમે આવીએ દાળ બાટી પણ તમે સરસ મજાની વિજુભા બનાવે છે. અને જો તમારા ઘરે કોઈ લગ્ન પ્રસંગ કે કોઈ બી મહેમાન મહેમાન આવ્યા હોય ને જો તમારે રસોઈ બનાવવાની સગવડ ના હોય અને કામમાં કામ કરવાનું હા કામ કરવાવાળું કોઈ ના હોય, તો તમને વિજુભા એવા ઓર્ડર પણ લે છે, તો તમે ત્યાં આવીને એમને ઓર્ડર પણ આપી શકો છો અને સરસ શુદ્ધ અને જમવાનું બનાવશે અને તમને શાંતિપૂર્વક તમારું ઓર્ડર પૂરો કરી આપશે. તો તમે ત્યાં આવીને જમી પણ શકો છો અને ઓર્ડર પણ આપી શકો છો. તો મિત્રો, આપણા બ્લોગમાં બસ આટલું જ અને આપણે બીજા બ્લોગમાં મળીશું. તો તમે કયા ગામના છો તો મને કોમેન્ટ કરજો અને જો જે જે ગામની વધારે કોમેન્ટ આવશે એ ગામમાં જઈને આપણે બ્લોગ બનાવવાના છીએ. તો મિત્રો, જય માતાજી.